ચૌધરી ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે વર્ષ બે હજાર ચોવીસના નવા ઠરાવ મુજબ જાતિનો દાખલો કઢાવવા માટે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. સાથે સાથે આ જે દાખલો છે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે મેળવી શકો છો, તો એનું ફોર્મ કઈ રીતે ભરવું અને ખાસ અગત્યનું છે કે જો તમારા પિતા, દાદા, કાકા કે ફોઈ એમનું એલસી નથી તો તમારે શું કરવું, એના વગર તમે કઈ રીતે દાખલો મેળવી શકો છો, એના વિશે આપણે ડિટેલમાં વિડીયો જે બનાવ્યો છે તો તમે અંત સુધી જોતા રહેજો. અને તો પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે તમે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખી શકો, તો ચોક્કસ એનો પણ રિપ્લાય આપીશું. સાથે સાથે આપણી ટેલિગ્રામની ચેનલની જે લિંક નીચે આપેલી છે એમાં તમે એડ થઈ જશો, જેમાં તમને સંપૂર્ણ ફોર્મ અને સરકારી યોજનાની માહિતી મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર મેળવવા બાબતેનો સરકારે નવો ફોર્મ જે બહાર પાડેલ છે, મુદ્દા નંબર ચોત્રીસમાં આનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવ્યો છે અને એના મુજબ જે જોગવાઈ છે એ મુજબની તમને જે તમારે અરજી કરવાની રહેતી. અરજી કોને કરવી તો મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, પછી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી. એના પછી નિકાલ માટેની સત્તા કોની છે તો કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, મદદનીશ કલેક્ટર, નાયબ કલેક્ટર, ત્યાં જે તે ઓફિસો છે એમાં આનો નિકાલ થતો હોય. અને નિકાલ માટેની સમય મર્યાદા તો એક દિવસની અંદર તમને આ દાખલો જે તે આપી દેવામાં આવતો હોય છે. તો સૌથી પહેલાં વાત કરીશું કે અરજી સાથે તમારે કયા કયા પુરાવાઓની નકલ સામેલ કરવાની છે, એટલે કે કયા કયા આધાર પુરાવા જોઈએ. તો સૌથી પહેલો અરજદારનો જે જવાબ આમાં જ આપેલો છે, પંચનામું પણ આમાં આપેલું છે, સોગંદનામું પણ આ ફોર્મમાં આપેલું છે. રહેઠાણના પુરાવા માટે તમે આ જે ડોક્યુમેન્ટ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી શકો છો, જેમાં પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ, તમારો આધાર કાર્ડ હોય તો પણ ચાલે. એના પછી રેશન કાર્ડ તમારે ફરજિયાત છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી પણ ફરજિયાત છે અને જ્ઞાતિ અંગેના અન્ય પુરાવા, રજિસ્ટર્ડ થયેલ સમાજના પ્રમુખ મંત્રીશ્રીનો દાખલો અથવા ધારાસભ્ય, સંસદ સભ્યનો દાખલો અને માતા પિતાનો જાતિનો દાખલો, એ પૈકી કોઈ પણ એક હોય તો ચાલે. એના પછી ખાસ અગત્યની નોંધ, અરજદારને ફોટા સાથેનું પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂમાં જ આવવાનું રહેતું હોય છે. એના પછી અહીંથી તમારું ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થતું હોય છે, જેમાં તમારું પૂરું નામ લખવાનું, તમારું સરનામું, અહીંયા તારીખ, અહીંયા જે તે તમારો તાલુકો અને જિલ્લો. એના પછી નીચે તમે આવશો તો તમારી જે અન્ય વિગતો ભરવાની છે, જેમ કે અરજદારનું નામ, એના પિતાનું નામ, હાલનું સરનામું, મૂળ વતન, ઉંમર, ધંધો તમારો, ધંધાનું સરનામું, જે એલસી છે એ મુજબ જ્ઞાતિ તથા પેટા જ્ઞાતિ, પછી વાર્ષિક આવક અને કયા હેતુસર આ પ્રમાણપત્ર જોઈએ છે. એના પછી નીચે તમારે અહીંયા સ્થળ અને તારીખ લખવાની છે અને અહીં જે અરજદાર છે એમની સંપૂર્ણ રીતે સહી કરવાની અથવા તો અંગૂઠો આપવાનો છે. પછી તમારે અહીં એકરારનામું કરવાનું છે. આ સંપૂર્ણ હકીકત વાંચી અને અહીંયા તમારી સહી કરવાની, અહીં તમારા સ્થળ અને તારીખનો ઉલ્લેખ કરવાનો છે. એના પછી ચેકલિસ્ટ મુદ્દા છે.
જેમાં તમે કયા કયા પુરાવા રજૂ કર્યા છે. તો જે પુરાવા રજૂ કર્યા હોય અને તમારે જો લાગુ પડતું હોય તો અહીંયા હા લખી દેવાનું, અન્યથા તમારે અહીંયા ડેશ કરી દેવાનું. અહીંયા તમારે પાના નંબરમાં કશું કરવાનું નથી, અહીંયા તમારે હા કે નાની વિગતો ભરવાની છે. એના પછી તમારે નીચે તમારી સહી કરી દેવાની, સ્થળ અને તારીખ. એના પછી અહીંયા તમારે કશું કરાવવાનું નથી, જે જનસેવા કેન્દ્ર પર અધિકારી હશે એ તમને અહીંયા સહી કરી આપશે. એના પછી અહીંથી તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા તમારે બારકોડ સ્ટીકર લગવાનું છે. અહીંયા કોર્ટની સ્ટમ્પ ફી ત્રણ રૂપિયાની ટિકિટ અને અહીંયા તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો, અહીંયા તમારું પૂરું નામ, ઉંમર, ધંધો, અહીંયા તમારું સરનામું અને જે અહીંયા સંપૂર્ણ હકીકત છે સાચી છે એવી સ્વીકારી અને જ્ઞાતિ લખવાની છે. અહીંયા પણ તમારી જ્ઞાતિ, અહીંયા પેટા જ્ઞાતિ. એના પછી અહીંયા જે તમે એફિડેવિટ રજૂ કરેલ છે, એના પછી અહીં તમારું જે શાળા છે, શાળા ચોડિયાનું આવકનું જે જીઆર નંબર, એની તારીખ અને તમે કેટલા વર્ષોથી ગુજરાતમાં વતન છો, વતની છો એની વિગત લખવાની છે. અહીંયા તમારી સહી કરી દેવાની, અહીં સ્થળ અને તારીખ. એના પછી અહીં જે તમારા ગામના તલાટી કમ મંત્રી હોય એમની સહી અને સિક્કો કરાવવાનો રહેતો હોય છે. એના પછી નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા જે પંચનામું કરાવવાનું છે, કોઈ પણ બે પંચની તમે સહી નીચે કરાવવાની રહેશે અને એના સંપૂર્ણ નામ પણ લખાવવાના રહેતા હોય છે. અહીંયા તમારા જે પણ તમારું નામ છે, નામ, રહેવાસી, એના પછી જે અરજીપત્રક મેળવેલું છે તપાસ કરતો જે અરજદારનું નામ હોય એ, એના પછી અહીંયા તારીખ, અહીંયા તમારો શાળા સોડિયાનું તાલુકો છે, અહીંયા જે રજિસ્ટર નંબર છે, અહીં જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, નીચે તમારી તારીખ અને સ્થળ. એના પછી અહીંયા પણ તલાટીને સહી સિક્કો કરાવવાનો. અહીં જે સર્કલ ઓફિસર હોય એ તમને સિક્કો કરાવી આપશે. એના પછી અહીંયા તમારે જે વીસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું કરાવવાનું છે અને અહીંયા તમારી તમારી પોતાની જ વિગતો ભરવાની છે. નીચે તમારે અહીંયા સહી કરાવવાની, અહીંયા તમારે નોટરી કરાવવાની રહેતી હોય છે. એના પછી તમે આટલું સંપૂર્ણ ફોર્મ ભરી ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કઢાવી આની સાથે પીડાવી અને જે તે તમારા તાલુકાની ઓફિસ હોય છે અહીંયા તમારે જવાનું છે અને તમને આ દાખલો સરળતાથી મળી જશે. જનસેવા કેન્દ્ર ઉપર તમારે આ સંપૂર્ણ ચેકલિસ્ટ કરાવવાનું રહેતું હોય. એના પછી તમારો એક ફોટો પાડે છે અને બે દિવસની અંદર તમને જે આવક અંગેનું પ્રમાણપત્ર મળી જતું હોય છે. તો આ રીતે સંપૂર્ણ ઓફલાઈન પ્રોસેસ હોય છે. એના સિવાય ઓનલાઈન પ્રોસેસ કઈ હોય એનો આપણે વિગતવાર નેક્સ્ટ ટાઈમ ફરી વીડિયો બનાવશું. તો ફરી મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી એટલે નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.